હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે અને આપણે આવી ગયા અહીં જીરામાં ચક્કર મારવા. જોઈ લઈએ કે ભાઈ શું છે હકીકત, કારણ કે આમાં આપણે નિંદામણ કરવાનું બાકી છે હજી. અને એક બીજો પ્રશ્ન છે જીરા માટે અત્યારે ખાસ કરીને, જો કે ઘણા મિત્રોને હશે પણ કદાચ કોઈનું ધ્યાન ના દોરાણું હોય તો આપણે વાત કરીએ તો એ પ્રમાણે જીરામાં ચક્કર મારી અને એને ટ્રીટમેન્ટ આવે, ટ્રીટમેન્ટ કરી નાખે. કારણ કે જીરું એક છે ને એમાં ઘણા બધા આમ જઈએ જોઈએ તો રોગ આવે છે, ફુકારો આવે છે, પછી કોઈ બીજા રોગ આવે છે, પણ વહેલી તકે નિયંત્રણ થઈ જાય તો જીરું કમ્પ્લીટ રહે અને કંઈ બહુ વાંધો ના આવે. આમાં નિંદામણ પણ કરવાનું છે અને પિયત અત્યારે હવામાન બહુ ખરાબ છે જીરા માટે, એકદમ ઠંડુ, એટલે બને ત્યાં સુધી પિયતની જરૂરિયાત ના હોય અને હાલી જાય એમ હોય તો હમણાં કાતરો જ્યાં જ્યાં લગન છે ત્યાં લગન ના તૂટે ત્યાં લગન જીરાને પાવું નહીં, કારણ કે થોડુંક વધારે ટેમ્પરેચર માઇનસમાં જાય છે એટલા માટે હિમવર્ષાના કારણે. તો વાત કરીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કમેન્ટ કરી દેજો, કારણ કે નવા નવા પ્રશ્ન આવતા હોય અમુક ખેડૂત મિત્રોને ધ્યાનમાં ના આવે તો આપણે જાણ કરી દઈએ. મિત્રો, જીરામાં વધારે અત્યારે પિયત થઈ જાય ને તો જાંબુડિયું થઈ જાય અને હુકારાનો પ્રશ્ન આવે છે. આપણે એના માટે એડવાન્સ રાઉન્ડ લઈ લેવાનો અથવા પિયત અત્યારે નહીં પાવાનો. અને નિંદામણનો પ્રશ્ન છે એ હવે આપણે નિરાંત કાલથી કદાચ ચાલુ કરી દઉં નિંદામણ. થોડુંક જીરું નાનું હતું અને ખડ પણ નાનું હતું એટલે નિંદામણ કરવામાં બહુ મેળ આવે એવું નહોતું, એટલે આપણે બ્રેક આપી હતી. પણ મિત્રો, અત્યારે મોટામાં મોટો પ્રશ્ન છે ને જીરામાં મોલો મસીનો એટેક આવ્યો છે. કોઈ મિત્રોને કદાચ ધ્યાન ના દોરાણું હોય અને વાડીએ ચક્કર મારવા ના ગયા હોય તો ખાસ કરી અને જોઈ લેજો. અને આપણે પણ છે અને કાલે નિંદામણ કરી અને સીધો રાઉન્ડ લેવાનો છે મોલો મસી, એ હું તમને બતાવું. અત્યારે જોરદાર એટેક છે અમુક અમુક જગ્યાએ. જો આ મોલો મસી છે, અમુક છોડવામાં વધારે છે, અમુક છોડવામાં વધારે ઓછો છે, બરોબર. કાળી મચ્છી છે, બરોબર. આ છોડવામાં છે, હવે એનો બાજુવાળો છોડવો છે, આમાં એક છોડવામાં નથી, પછી આ એની બાજુવાળો છોડવો છે, બરોબર. હવે આને નાને કેટલું ખાલી એટલું અંતર છે તે એમાં નથી, આજુબાજુમાં નથી, એક છોડવામાં છે, પાછો અહીંયા એક છોડવામાં છે, એટલે લાગત છોડવામાં નથી. હેઠે હરીએ અથવા ક્યાંય ઓથવા રહી તો ત્યાં છે. તો કે થાયોમેક્ઝામ 30% આવે છે.
તો આપણે મોલો મસીના નિયંત્રણ માટે શું કરવું? તો કે થાયોમેક્ઝામ જે આપણે માંડવીમાં ભેળવવાની દવા આવે છે ગોસો, એને આપણે થાયોમેક્ઝામ 30% હોય છે. મીડિયમ મચ્છી હોય તો એ, અથવા એથી આગળ 40% આવે છે એ, જેવી મચ્છી એ પ્રમાણે એનો દવાનો એક રાઉન્ડ લઈ લેવાનો, કારણ કે વહેલી તકે હજી જીરું નાનું છે અને આજથી એટેક આવી ગયો, નકર જીરામાં થોડોક મોડો એટેક આવે, પણ આજથી એટેક આવી ગયો છે. તો ખાસ કરી અને એક રાઉન્ડ કદાચ જો જોઈ લેવું, ખેતરમાં જઈ, વાડીએ જઈ અને ના હોય તો કોઈ સવાલ નથી, પણ હોય તો એક એટેક છે એટલે ખાસ કરીને એક રાઉન્ડ લઈ લેવો વહેલી તકે, તો એનું વહેલું નિયંત્રણ થાય અને થોડુંક શું ઓછો કરે. કારણ કે આપણે રાઉન્ડ તો ઉપર ઉપર લેતા જ હોય, પણ બને એટલી વહેલી કાળજી લઈ તો કામ થોડુંક કમ્પ્લીટ થઈ જાય. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.